પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર વચ્ચે જુબાની જંગ છે તે સતત ચર્ચાનો મુદ્દો છે અને બંને સામસામે તલવાર ખેંચી રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે નીતિન પટેલના જે પ્રકારે આરોપ હતા તે આરોપને લઈને ફરી એક વખત બળદેવજી ઠાકોર સામે આવ્યા છે અને તેમણે ગંભીર આરોપ નીતિન પટેલ પર લગાવતા કહ્યું છે કે નીતિન પટેલે અનેક પાટીદાર આગેવાનો છે તેમની કારકિર્દી પૂરી કરી દીધી છે वैष्णव जन तो कहिए जे पीड़ पराई નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપણી સાથે જે પ્રકારે કડી વિધાનસભાની ચૂંટણીથી આ પેટા ચૂંટણીમાં નીતિન પટેલ જે પોતે સરકારમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને બળદેવજી ઠાકોર જે પોતે પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે આ બંને નેતાઓ આ ચૂંટણીમાં સતત ચર્ચા માર્યા અને બંને નેતાઓ એકબીજાના સામે તલવારો પણ ખેંચી હતી રાજકીય ગરમા નેતાના નિવેદન સતત ચર્ચામાં રહ્યા છે જે પ્રકારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે બળદેવજી ઠાકોર પર પ્રહાર કરતા કહ્યું છે કે તે પોતે જમીન દલાલ છે અને તેમણે કોંગ્રેસ અને ભાજપના દરેક નેતા સાથે ધંધો છે અને તેમના આ આરોપો પછી હવે ફરી એક વખત બળદેવજી ઠાકોર સામે આવે છે અને તેમણે ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે નીતિન પટેલે આ જિલ્લામાં રહેલા અનેક પાટીદાર આગેવાન અને નેતાઓને પૂરા કર્યા છે અને તેમને જેલ ભેગા કરવાના પણ તેમણે પ્રયાસ કર્યા છે નીતિનભાઈ પટેલ આપે મારા પરત વિડીયો મૂકી અને આક્ષેપો કર્યા છે એ બિલકુલ તદ્દન અને ગેરવ્યાજબી છે હું અપેક્ષા રાખું કે તમારા જેવા સિનિયર ભારતીય જનતા પાર્ટીના આગેવાન થઈ આના બકવાસ કરો એ કેટલા અંશે વ્યાજબી છે ભારતીય જનતા પાર્ટીએ તમને સાઈડમાં કર્યા છે એમાં જો કોઈ મારો અંક હોય તો મારે તમને કહેવું નથી સમગ્ર મહેસાણા જિલ્લાના પાટીદાર સમાજના આગેવાનોની તમે શું દશા કરી છે એ ખાલી તમે વિચારજો આત્મારામ કાકા એ સહકારી આગમન હતા એમના ધોતિયાકાંડ થી લઈ અને તમે એમના પર શું કરેલું છે એ સમગ્ર મહેસાણા જિલ્લો જાણે છે ને ગુજરાત રાજ્ય જાણે છે એ પટેલ જેવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોવા છતાં એમની શું દશા તમે કરી છે કડી તાલુકાના માણેકલાલ પટેલ જે કડીના ફાઉન્ડર હતા ગુજરાત રાજ્યની અંદર શિક્ષણ જગતના પ્રેરણા રૂપ માણસ હતા કડી નાગરિક બેંકના એ સ્થાપક કેવા હોતો કહી શકાય અને કડીના તમામ વેપારીઓને કેટલા મદદરૂપ થયેલા છે એવા માણેકલાલ કાકાની દશા તમે શું કરી છે નીતિનભાઈ એનો જવાબ તમારી પાસે છે મહેસાણા જિલ્લાના નટુભાઈ પિતમ્બર એનપી પટેલ એક સહકારી આગેવાન હતા એમને જેલમાં નાખવાના તાવતરા કોને કર્યા હતા એ તમે તમારી સાથી પર હાથ મૂકી અને થોડો વિચાર કરજો આ જિલ્લાના લીલાચંદભાઈ પટેલ હોય ડાયાભાઈ પરી હોય કે નારાયણભાઈ પટેલ ઊંઝાવાળા હોય સમગ્ર મહેસાણા જિલ્લાના પાટીદાર સમાજના આગેવાનોને પતાવાની કામગીરી કોને કરી એ તમે ઊંડાણપૂર્વક થોડો વિચાર કરીને વિચારજો ભારતીય જનતા પાર્ટીના ફાઉન્ડર કહી શકાય એવા કડી તાલુકાના વડુ ગામના ડાયાભાઈ પટેલને જેલમાં નાખવાની કામગીરી કોને કરી હતી જો આટલું તમે વિચાર છો ને તો તમારા માટે બહુ મોટી વાત હશે સમગ્ર મહેસાણા જિલ્લાના મહેસાણા જિલ્લાના તમામ પાટીદાર આગેવાનોને પૂરા કરવાનું કામગીરી કોને કરી એ તમે ખરી જરાજ જોઈ લેજો એ રીતે બળદેવજી ઠાકોર થોડો સુખી છે એટલે એને પતાવવાની કામગીરી તમે જો કરતા હોય ને તો એ રીતે તમે મને નહીં પતાવી શકો હું ઠાકોર છું મારા પર ઈર્ષા કરવાની કામગીરી થોડી ઓછી કરો તો સૌથી સારી બાબત હશે મેં ખાલી એટલું જ કહ્યું હતું કે ગોપાલક મંડળીઓને ખાલસા કરવાની કામગીરી નીતિનભાઈએ કરી છે એ તે મેં તમારા વિડીયોમાં કબૂલ્યું કે જરૂર મેં કણજરીની મંડળી રબારી સમાજની એને ખાલસા કરાવી એ તમે તમારા વિડીયોમાં કબૂલ્યું છે મેં કશું ખોટું કહ્યું નથી ત્યારે મારા પર આટલા બધા મોટા આક્ષેપો કરી અને તમે વાત કરી છે ત્યારે બાબાજીપુરાના મુકેશભાઈ પટેલ એ તમારે શું થાય છે તમારા દીકરાના સસરા તમે જયારે મંત્રી હતા ત્યારે તમારા નામે કેટલી ફાઇલો ક્લિયર કરી છે પૂછી લેજો એમને ફાર્માસ્યુટિકલ કંપનીઓમાં કોના સગાવાલા ભાગીદારો છે એમાં મારે પડવું નથી તમારા સગાવાલાના નામે કેટલી જમીનો ખરીદાઈ છે એમાં મારે પડવું નથી હું તો આપને એટલું કહેવા માંગુ છું કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય દરેકના સંબંધો એકબીજાની સાથે હોય છે સારા મિત્રોના તમામે તમામ સંબંધો સારી જગ્યાએ બધા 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 લોકો રાખતા હોય છે તેમાં કંઈ ખોટું હોઈ શકે નહીં બજારમાં સારા વેપારીઓ હોય સારા બિલ્ડરો હોય કે સારા માણસો હોય એની એની ઇજ્જત ભાજપ હોય કે કોંગ્રેસ હોય તમામ લોકો કરતા હોય છે આવા માણસો બધાના કામમાં જાહેર જીવનમાં આવતા હોય છે આપ આરોગ્ય વિભાગમાં હતા ત્યારે આરોગ્ય વિભાગના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ જે ચાલતા હતા એ કોના હતા એની થોડી તમે ચોખવટ કરજો તો ગુજરાતની પ્રજાને ખબર પડશે નર્મદામાં હતા મેં નર્મદાની કામગીરી કરી છે નર્મદાની તો કામગીરી નીતિનભાઈ તમારો જન્મ નહોતો થયો ને એ પહેલા જવાહરલાલ ના જવાહરલાલ નહેરુએ એના પાયા નાખેલા છે આપને કદાચ ખબર નહીં હોય કે કાયદાની વોટી ગુટીમાંથી નીકળતા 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 ઘણો સમય લાગી ગયો ઘણો સમય લાગી ગયો ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા આ નર્મદા પૂરી કરવા માટે ગામડે ગામડે ફરી પાંચસો પાંચસો કે હજાર હજાર રૂપિયા કે પાંચ પાંચ હજાર રૂપિયાના બોન્ડ લઈ અને નર્મદાની કામગીરી એ યુદ્ધના ધોરણે કઈ રીતે આ અંદર ચાલી છે ને એ સમગ્ર ગુજરાત રાજ્યની પ્રજા જાણે છે મારે બીજી બાબતમાં પડવું નથી કડીમાં તમારી ગેરહાજરીમાં કોઈ એવું સારું કામ કર્યું હોત તો તમારી ગેરહાજરીમાં લોકો એને યાદ કરો તમે તો એક કર મોલ્લા અંદર સીસી રોડ બનાવ્યો હોય મુતેડી બનાવ્યું હોય કે સારું જાજરુ બનાવ્યું હોય એમાં તમારા નામની તકતીઓ તકતીઓ લાગેલી છે તમે લગાવવા સિવાય કોઈ કામગીરી કરી નથી કડીની પ્રજાને જે તમે અંડરપાસ આપ્યા એ સેના માટે આપ્યા છે એ લોકોના મરણ માટે આપ્યા છે લોકો અંદર મરે છે સમગ્ર સમગ્ર કડીની પ્રજા એ અંડરપ્રાસ થી ત્રાસી ગઈ છે આપે જોયું એક એક યુવાન ગાડીમાં પાણીમાં ભરે રહી અને મરી ગયો અને એના વિરુદ્ધમાં તમારા વિરુદ્ધમાં રેલીઓ પણ નીકળી મારે બીજું કંઈ કહેવું નથી આપને મારે બીજું આપને કંઈ કહેવું નથી પર આક્ષેપ કરતા તમે થોડો વિચાર કરજો ઠાકોર સમાજના એક દીકરા તરીકે ઠાકોર સમાજનો દીકરો એક સુખી થયો એટલે હું તમને આંખમાં કણાની જેમ ખૂંચું છું મેં તમારા માટે કંઈ ખોટું કહ્યું નથી તમે તમારી જાતે કબૂલ્યું છે નિતિનભાઈ કે કણજરીની મંડળી મેં ખાલસા કરાઈ છે એમાં મેં શું ખોટું કહ્યું છે તમને શેના માટે આટલી બધી લાય બળી છે એટલે મારે બહુ જાજુ કહેવું નથી મેં તમારા વિરુદ્ધમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે એનો ખુલાસો ગુજરાતની પ્રજાને આપજો ને બળદેવજીએ આમ કર્યું બળદેવજીના મિત્રો કોન્ટ્રાક્ટર હતા બળદેવજીના ભાજપના કોંગ્રેસના મિત્રો સાથે કામ કરે છે હું કોઈ સારા માણસ પાસે બેસું એ તમને પસંદ નથી તમે સારા માણસ બે બે ભેગા બેઠો બે બેસો છો તો તમે તમે નથી બેસી શકતા ગુજરાતની તમામે તમામ પબ્લિક સારા માણસોનો સાથ અને સહકાર અને સંઘ એ બધા જ કરતા હોય છે એમાં મેં કશું ખોટું કર્યું નથી અને ગુજરાત રાજ્યની અંદર તમે મને બ્લેકમેલર કહો છો બ્લેકમેલર કોણ છે ને એમાં મારે પડવું નથી તમે પહેલા શું હતા અને પહેલા હું શું હતો એ આખી દુનિયા જાણે છે ઠાકોર સમાજના દીકરાને

ઉભી થઈ ચૂકી છે અને જોવાનું તે રહેશે કે બળદેવજી ઠાકોરના આરોપ પછી નીતિન પટેલ હવે શું પ્રતિક્રિયા આપે છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડી ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરા